હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે અમે સભામાં જઈ રહ્યા છીએ. પીપલાણાવાળા સંતોની સભા અહીંયા છે અમારે જુનાગઢ ફળદુવાડીએ. તો અમે મમ્મી ને પપ્પાને આવ્યા છે ને વરસાદ એ રહી ગયો છે. થોડોક ઝરમર ઝરમર આવતો હતો, પણ અમારે ફોર વ્હીલમાં જવું હતું, એટલે પછી અમે લોકો મમ્મી ને પપ્પા અને મારા એક ફઈજી ને અમે બધાય સભા માટે નીકળ્યા. ને એની પહેલાં અમે છે ને મમ્મી ને પપ્પા ને ફઈએ અમારું નવું ઘર નથી જોયું ને, તો મારા ફઈજીને અમે બધા અમારા નવા ઘરે આવ્યા છીએ. જો અમારું નવું ઘર બને છે ને એ છે જ્યાં મમ્મી ને પપ્પાને ઘણો સમયથી આવ્યા નથી ને અહીંયા કામ મોસ્ટલી પતવા આવ્યું છે હવે. તો જો કેવા અમારા હજી તો આમાં ફર્નિચરને થશે. અમે જો આ બધું મમ્મી ને પપ્પાને આમ બધું જોઈએ છીએ કે પછી આ બધું આપને સોંપી દે, પછીથી આમાં ફર્નિચર કરવાનું ચાલુ થશે. એટલે બધાને મને એમ થયું કે તમને લોકોને પણ આ નવું ઘર અમારું બને છે એ બતાવી દઉં. અને પછી અમે નીકળી ગયા સભામાં, એટલે ફટાફટથી અમે લોકો ત્યાં અમારી પાર્કિંગમાં ગાડી પાર્ક કરી અને પછી સંતોય આવી ગયા હતા. એટલે અમે બાળકો જો વરસાદને લીધે પાણી પણ બહુ નીચે ગારો ને એવું બધું છે, પણ મહારાજની કૃપા હતી એટલે સભામાં આવવાનું. સભાની હજી શરૂઆત જ થઈ છે, હજી તો ઘડિયાળમાં 5:45 જેવું થયું છે તો અમે પહોંચી ગયા. હજી તો આ બધા લોકો આવશે, હજી તો કોઈ આવ્યું નથી. ધીમે ધીમે હરિભક્તો આવે છે અને સંતોના બે બાળકો છે નાના, એ સરસ મજાની ધૂન બોલાવે છે અને વચનામૃત વાંચે છે. છોકરાઓને વચનામૃત સંતોએ પાકું કરવાનું કીધું હોય ને તો એ મોઢે બોલતા હોય અહીંયા આવીને. એટલે અમે જો અહીંયા આવી અને આજે થોડીક વિશેષ ભક્તિ થશે. અને ઓલું કહે ને કે જે ભજન ભક્તિ કરે અને પ્રભુ ભજે એને ભગવાન કોઈ રીતે દુઃખી ના કરે. એમ કે બધાય ઘણાય કહેતા હોય કે સ્વામિનારાયણ તો લાડવા જોઈએ, પણ સ્વામિનારાયણના સભા, કથા, વાર્તા, કીર્તનમાં જાતા જ હોય તો પછી સ્વામિનારાયણના ભક્તોને લાડવા જ હોય ને. તો આજે જો ધીમે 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 બધા જ હરિભક્તોની સંખ્યા વધતી જાય છે અને જો કેટલા બહેનો આવી ગયા છે, હજી તો આખો હોલ ભરાઈ જશે, કારણ કે દર વખતે અહીંયા સભા હોય ને ત્યારે ઘણી જ સંખ્યામાં હરિભક્તો હોય છે. તો મને એમ થયું કે ચાલો હું આજે વ્લોગ્સ ઘણા સમયથી આ બનાવ્યો નથી એટલે વ્લોગ્સ બનાવી નાખું. અને આજે છે ને વરસાદ હતો ને તો પહેલાં આળસ કરતી હતી, તમે જોયું હશે મારા એક વિડીયામાં. પણ પછી મને એમ થયું કે ચાલો વરસાદ ઓછો ધીમો જ પડી ગયો છે અને મમ્મી પપ્પાની એ આવ્યા છે, નકર વાલી વખતે મમ્મી પપ્પાની આ પીપલાણાવાળા સંતોની સભા અહીંયા થાય ને જુનાગઢ તો ના હોય, કારણ કે એ ગામડે હોય એટલા માટે. એટલે પછી જો સ્વયંસેવકો પણ ખૂબ આમ મન દઈને કેટલી સરસ મજાની સેવા કરે છે કે બહુ સભા મંડપ ભરાઈ જવા આવ્યો ને તો અંદરથી પાછી બીજી ખુરચીઓ લઈ અને પાથરવા માંડ્યા કે કોઈને બેસવામાં તકલીફ ના થવી જોઈએ. અને પછી અમને બહેનોને પ્રસાદ લેવા જવાનું હતું, એટલે અમે સરસ મજાની આરતી બોલી અને નીચે પ્રસાદ લેવા ગયા. અને તમને તો ખબર જ છે, અમારા સ્વામિનારાયણનો પ્રસાદ હોય એટલે એમાં કાંઈ ન ઘટે. એટલે આજે તો બહુ મસ્ત મસ્ત પ્રસાદ છે. અને આજે મનમાં એવો સંકલ્પ હતો કે આજે ચૂરમાના લાડવા ખાવા મળશે એમ. અને ખરેખર આજે પ્રસાદમાં ચૂરમાના લાડવા અને સરસ મજાની રોટલી ને એકદમ મસ્ત ઊંધિયું શાક ને, અરે તમે તો થાળી જુઓ ને તો તમને મોઢામાં પાણી આવી જાય, એટલા મસ્ત ભગવાનની પ્રસાદી. અને ભગવાનને જે થાળ કર્યો ને એ બધા એમાં નાખી દે પાછો, એટલે બધુંય પ્રસાદીનું થઈ જાય. જુઓ, આ બધુંય પ્રસાદીનું થઈ જાય. આપણને આ પ્રસાદીનું ખાવા મળ્યું કહેવાય. બાકી તમે ગમે એટલા પૈસા ખર્ચીને હોટલમાં જાતા હો તો એ જમવાનું કહેવાય ને આ છે ને એ પ્રસાદ કહેવાય. એટલે અમે પ્રસાદ લઈને બહાર નીકળી ગયા અને પુરુષોને પ્રસાદ લેવાનો હતો, એટલે અમે લોકો બહાર પછી રાહ જોતા હતા. વરસાદને લીધે છે ને બધે બેસાય એવું નહોતું, એટલે થોડીક વાર ઊભા ત્યાં.